ચૂંટણી પંચે ગત સોળ ઓગસ્ટે હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી હતી. તેના એક દિવસ પછી ગતરોજ શનિવારે દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય અધિકારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહમંત્રી અમિત શાહ અને પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજર રહ્યા હતા. ત્યારે બેઠકમાં ભાજપ આ વખતે પચીસથી ચાલીસ વયજૂથના યુવાનોને મેદાનમાં ઉતારશે કે જેઓ કોઈ રાજકીય પરિવારો સાથે સંકળાયેલા ન હોવાની ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે પાર્ટી સંભવિત ઉમેદવારોની પસંદગી અંગે વિધાનસભા અનુસાર પ્રભારીઓની નિમણૂક કરવા વિચારી રહી છે. તો પાર્ટીના અનુભવી નેતાને વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોની પેનલ તૈયાર કરવાની જવાબદારી સોંપવામાં આવશે અને તેમનું કામ સંબંધિત વિધાનસભાના બે ત્રણ યુવા ઉમેદવારોની યાદી તૈયાર કરવાનું રહેશે હોવાની વિચારણા વ્યક્ત કરાઈ હતી. જ્યારે પાર્ટી રમતગમત, કલા, સંસ્કૃતિ અને સામાજિક કાર્ય સાથે જોડાયેલા લોકો પર નજર રાખશે. પાર્ટીએ ઘાટીમાં એવા લોકોની યાદી તૈયાર કરી છે જેમને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ તો મળ્યો જ છે, પરંતુ આ યોજનાઓ સાથે અન્ય લોકોને જોડવામાં પણ મોટી ભૂમિકા ભજવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.